હાલો પબ્લિક, સ્વાગત છે તમારું. એમાં એવું છે, હું દી સુકે જ નહીં. તમે કીધું મેં કોરી મુંડાઈ નાખી છે, મોઢું તમને દેખાડાય એમ છે નહીં, ઘણું પકડાય છે.
આના ભડવા ખોટો આ રહેતી જ નહીં.
મારો બંધો આવ્યો,
ભાઈ જા ભાઈ.
આ તો આપણો જ છે. એ લાલ હવે આ માદર છો છે ક્યાં?
બાજની સાઈડ
આ સામે દેખાડો, સામે કાઢે છે. લાલ હવે છે, હેઠે લાલ હવે. ડેમેજ
ઓય ઓય ઓય, ડે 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 અંદર અંદર અંદર. એ ભડવા તારી મશીન
ક્યાં ભોસડી ડાય ગયા તારી કાળ મુખા બંધ રેતી નો શોધી ના.
ચાલે લોડા ખોટી ના. હા એટલે આ ખોટી
બે વિખાઈ ગયા, બે
મેં એને જો મારી લીધો તો ભણા રીવે કર.
ઓ સદી આ ગોળ જાય જાને હોય જડીને આમાં મડાવ.
માથા ઉપરથી ખોખા ઓલું જાય.
આ ગાયન મારા હમણાં મરી ગયા લાગે બધા. ફ્રી રીવે લે લો ભાઈ. ઓય
ભાગજા ભાઈ ભાગજા.
દાહોલા કરવાના દી એવી ગયા.
સોલો ડેર લે લે, સોલો ડેર,
ગાયન મારા હમણાં ભાગી જાય. એક બંદો માર્યો લંડ બરોબર ભોસડી ના હોય.
એ ક્યાં સદીના મારી નહોતો હોય
તું બોલ્યો ને એમાં મારું ફોકસ ન થયું,
મારી મશીના કાલે હમણાં સદી ને ગેંડમાં ઠૂઠો ગાલી તારો હાવ ફોકસ એક નહીં લોડાવો ભોસડી ક્યાં છે તો સદીનો কথা કહે જલ્દી તો આગો વાળો ફોકસ તાર તમારી તમારી હાથ પેઢીમાં કોઈને ફોકસ નથી આ સદીનો
ભડવાયું થઈ ગઈ. શું છે મને બોલ બોલ કરો ને એમાં વિખાય છે ભાઈ. આ લેપમાં ટોકન છે માં સોદામણા.
સોલો ડેર, સોલો ડેર.
ઓય આ રે રીવે પોઈન્ટમાં રીવે કરવા દે. ક્યાં રે? આઠ હા તમારો ભાઈ છે, તમે શોધીને ભડવા છો બી.
ગરી જાય ની ગેંડમાં ભોસડીના જા
તો તમે હું તમારા ભાઈઓની ગેંડમાં ગીરી જાઉં છું શોધીને?
ब्रो इसको गांड दे दे, तेरी तेरी गांड दे दे।
એટલે તમે કોઈને ભાઈઓ નથી બનાવતા સદીના.
એકલો છો એમ ને શોધીને?
एक नंबर को तेरी गांड दे दे, तेरी गांड आ उसकी ले ले, जो करना हो तेरी मर्जी।
ભાઈ ભાઈ મારે નીચે ભીનું થઈ ગયું, જલ્દી રીવે કર. એની માનો ખાલે બંદો હવે હામો. માર માર માર. અરે
ये कर
એક નથી,
તારો બાપ બ્લુ તો નાખ,
ઓલા ઢગલો ગ્લુ નાખી દીધી. એકવાર રીવાય થઈ જાય ને, ભલે રીવાય થઈ જાય એટલે ઘણું.
બે આવી ગયા બે આવી ગયા બે આવી ગયા.
એ ઓલો રસ કરાઈ ગયો દાઈ જાય.
ગાડી લે લે, કલેજા ફરી દે, ફરી દે, ફરી દે, કટ્ટા ક્લિયર કર લે, તો ક્લિયર કર દે, ક્લિયર કર દે, માદર ચોત ક્લિયર કરના, તેરી બહેન કી ચૂત ક્લિયર કર ભોસડી.
અરે માદર એ ખતમ ખતમ કર, ખતમ કર. એ એક નંબર એ આ માદર સો દેખલ એ ક્લિયર કર. ગાયલ દેમાં ભોસડી ને રીવાય નહીં કરે તારો ડોહો.
હા મારો આ નથી રીવાય દઉં.
એ થઈ ગયા ન્યા તો ન્યા તે ન્યા તે ન્યા ન્યા સબ
अब मर जा, अब मर जा मादर चोद, मर जा मादर चोद।
હા એને કહેતા ઓલા ભાઈ બંધ ઉપર ભરોસો કરી ગયો ભણા.
પ્રો પ્લેયર છે. એને રિક્વેસ્ટ મારો સોધીને તમારે બે ઉપર એકલો કાફી.
મારો લોડો
હજેક ને મારી નાખશે જોજે હમણાં, એને વાર નહીં લાગે.
ત્રણ કિલ ખાઈ નાખ્યા લોડાય ને
ઓહો અડી જાઓ ભાઈ મને કે લૂંટ લે લૂંટ લે કે.
સોદી યો
અરે thank you લાનુડી. આઠ આણે ભેગું કર્યું. આ કોણ બેઠું કાળિયા માખો મહિને
કઠી કઠી
શોધીને કેવું પણ રમી જાવ ને પણ એ ભાઈ
જલ્દી ના, તેરી કી જલ્દી
ભાઈ બંધ ભોસડી ના.
પણ. હા હા એનું જ કહું છું.
હા એમ સોદી ના કહેતો ને હું રમી ગયા કે ગેન ફાડ નાખી તમને લોડા.
હા પણ હું જો મને રિવાય કર્યો હમણાં હું રમી જાય ભાઈ, હું બોલી ભાઈ કેવું માર્યું પણ હોય ભાઈ બને.
તો હવે હમણાં સોદીના કેટલા કિલ થાય ભોસડી.
એમ એવું તો સામે વાળા બોટિયા હતા ને એમાં છે ભાઈ
તમારે બોટી આવતા જ નથી સોદીના ક્યારે.
અમારે શોધીને પ્રો પ્લેયર હતા. એમાં એવું છે, હું છે ને પાછો ખાનદાની મણાઈ રહ્યો એટલે હું જેવા તેવા ફાઇટ ન લો. બોટિયા બંધા હોય ને મને મારી દે તો મારવા દો એને
અને ભોસડીના બોટિયા
ગોળી.
મારે કાંઈ નહીં મારે
આ
મને મારવા દે ક્યારે.
વાત થઈ
હે તને ભાન છે તું હું બોલે ભોસડીને?
મને જયારે ગેંડ વેન્ડ મારવા દે બધાને મારવા
નહીં
એટલા લોડા તને બધા બોલાવતા બંધ થઈ જાય.
મારા ભાઈ ખબર પડે.
હું મારી રીતે કરતો તો બધું ગાયણ મરાવતા હતા અમે. તમે તને કોને ગાયણ કરવાની કીધી હતી?
એટલે
એમાં એવું હતું, એ બધા હતા ને બિચારા ગાયણમાં લોડા ભરાવતા હતા. અમે પૈસા દઈને હળી કરી દીધી, અમે ગાયણમાં હળી ભરાઈ દીધી તેને કઠી. યા જયભાઈના કામ હતા.
આ ઓલો બંદો આ ઉતર્યો, આ ઉતર્યો, આ ઉતર્યો.
કયો?
ઓલો બંદો નતો, ઓલા ભાઈ બંને માર્યો, એ બંદા આ ઉતર્યો.
હા તારી પાસે છે તે માની લે.
હા આવો આવો, એકલા એકલા નહીં માર.
ભોસડીના પાટણિયા ગાડી નહીં જોઈ, તમે ગાડી લઈને તો વૈયા ગયા.
હા એકસો અઠ્યોતેર મીટર તાકો તો ભૈયા ને
ગાડી લઈને તમે વૈયા જાશો.
બસીન રહો, હું આવું હું આવું બસીન.
આય ભણાય બસ હોય ભણાય પાછળ છે ભણા
ક્યાં છે? એ ડોડા ત્યાંથી વાહીથી ગાડીમાં મળે ગોળી.
દેખાણો ભણા
પણ લોડા રેસમાં થવા દે. એ
બરોબર છે ભણા લીધો ભણા ભણાય મેં લીધો.
એને મારી તો શું થયેલા? તને કોણે માર્યો?
હું તો આજે આજે મરી ગયો ભાઈ.
ટાઈમ
હમ suicide,
એમાં એવું છે, ઓલા બધા એનું કરતા હતા. જયભાઈ કે પૈસા દઈને આપણે કે કરવું નથી, કે આપણે છે ને ગાયનમાં હળી ભરાવશું.
I declare suicide.
તે જયભાઈ ઓલી હાવણી હળી ભરે બહુ વાગી.
એ નતો કરવાનું ભાઈ, તમે ખોટું કરી ગયા ભાઈ.
એ આ તો કાળિયા તારે એવું નહોત કરો, અમને હું કેમ ક્યાં સોજાય? અમે ક્યાં કઈ કર્યું? તમારો કઈ વાંક જ નહીં, હું તને ઓળખતો જ નહીં.
એમ પર જડે તો કે જોય શાંતિ
ગેલ થઈ ગયો માણસ એટલે પાક્કું ભાઈ થઈ ગયો.
હલકો માણા તું છો જયલા, તે કીધું તું હું આવું કરવી એમ. હળી ની કોને વાત કરી હતી? મેં કરી હતી.
મેં ક્યાં કીધું તું ભોસડીના
પછી આ લોડા મારા દાદા આવ્યા તો ઉપરથી શોધીને કેવા હળી ભરાવી એમ આપણે. આ શોપ ક્યાં છે? આરસુ નો લઈ મારે.
મારું લડા ખોટું નામ ન દે ભોસડી ના કોઈ ઠઠડીએ નહીં ભોસડી ના
વાણા આવો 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 વાણા આવો. એ બંધ આય આવજો વાયુ.
તો ભૈયા લોડા મરી જાય નકર ભોસડી ના ભૈયા પાછો ભૈયા
અરે અહીંયા મારો લોડો, હું કઈ કઈ બીતો નથી કે
પાણા થાતો નહીં મારી દઉં મરી જાવ ભોસડી
તો એ પછી ભડવાયું કેવા છે ભાઈ.
કાં સુધી ના.
અમે સીધ ભળવા
સિંગલ બંધો હશે ભાઈ, પાછળથી આવો.
હા ભાગે છે ભાગે છે ભાગે છે.
લાલ કપડા વાળો
ના બ્લેક કપડા, મારા કપડા ડાઉનલોડ નથી ભાઈ મારા.
લાલ આવ્યું.
મારી પાસે, મારી પાસે લાલ આવે.
હા
એ ઓલા એ ઓલા ઓલું નાખી દીધું સ્પાઈડર.
એકને ઢાળ દીધો ભાઈ,
ક્યાં છે?
એકને માર્યો મેં.
આટ
એ લેન્ડમાઇન.
એટલે ઈ હું તું એ બા લાલવા લાલવા મારી પાસે બંધો આવે કોક.
કેમ થયું? મરી જાય હવે કોઈ નહીં હોય.
ન્યા કોઈ નહીં સોજે, ન્યા કોને મારો?
મારી લીધો બહાર તો મેં મારી લીધો એકને.
વાહ, બહુ મોટું કામ કરી નાખ્યું તમે.
ભોસડી ના મરી જાય સદી ના હું આવ્યો ને તો લડા
તે લોડા સિવાય કઈ મોટું થાય એમ નથી કાળિયા.
ગેન ઊંધી થઈ જાય પછી સદી નો ખબર ના ભાઈ. એમ રહેવાનું જતું ભણા
મારી તારી
હા
બીજાનું જતું.
મારી પાસે બીજાનું છે ભાઈ.
હા
અરે લઈ લે જવા પડ્યું.
એક કામ કરો, આ ડ્રોપ ચાર્જ કરીએ. બે છે કે એક છે
ચીપ આવી ગઈ હતી કાકા, જોવો તમારા
મારામાં? લે હું જોઈ લઉં.
હું તો હલે લોડા ફટાફટ.
આ ઓલું એક કામ કરો, પેલા ડ્રોપ ચાર્જ કરો. સોથાન ખબર એક કયા લો ક્યાં ઓલ પર આગળથી એક સોથાન ખબર લઈને આવું.
આયા આયા જો ડ્રોપ ઓલો અપડેટ કરે નજર પકડો મારો હા મેં ટીક માર્યો તો
બા ક્યાં જમણી બાજુ ડાબી બાજુ? હવે ટેક બેક જોવાની મારી પાસે ટાઈમ નથી ભાઈ એટલો બધો.
હા ગાઈડ મરે ભાઈ, મારે કઈ એવો ટાઈમ નથી સદી ના તને કહું.
કરીને નાખી ભડવાયું એટલે તું તને બોલાવતા નહીં હે.
હા ના કઈ નહીં કાંઈ નહીં નો બોલાવો
આ આરસુ નો ભોસડીની કોઈ ખોલી નથી ને સૂત મરીની. એ બંદા આખી સ્કોડ ડાઈ ગયા ડાઈ ગયા ભોસડીની ગાયણ મરાણી.
મરી જા ભોસડી મરી જા મરી જા મરી જા સારું મરી જા રીવે ન કરતો પાડો
ક્યાં મરેલી આ ગાંડ મરાણી આવશે
ને આરસો નો ગઈ લોડે. એમાં એવું તો ગાડી કોકે શોધીને ગોળી મારી ફોડ નાખી હતી, અડધી ડેમેજ હતી.
હા હા, મારો મોબાઈલ છે રીવાય
ફોર સો ટોકન છે, રિવાય તો કરો. આવો ને કોક ન્યા
કાંઈ સર નહીં,
નહીં હવે ભાઈ.
કે નહીં એ ભોસડાઈ ગયું.
ચલ નહીં.
સોતનો વેચ નો આવ્યો.
બુયા આવે છે ને, લઈ લે લઈ લે મારી મોરથી લોડા. આ ગેમની અંદર મારી યારે છે ને ખોટું કરવામાં આવ્યું છે.
ક્યાં મર્યો લોડો? કેટલો ચારસો મીટર આગો ભોસડીનો પાછો કે આવો ને શોધીને.
મારે નહીં જીવું છું લોડા. આ ઓલા રિવાય કર્યો મને પાછો.
હું તો દિલમાં બેહી ગયો તો અગાઉ, એટલે અગાઉ દિલમાં બેહી ગયો તો હું.
આને નો હોય ભણા કયા લોડાને
બંદા જોતા જોઈએ આખી સ્કોડ છે, લૂંટે લૂંટના હો બંબા લૂંટના છે બે.
ક્યાંય મરે ભાઈ અમારે કેટલું. હા તો તું કઈ લે
મને એટલી બધી લૂંટ, હું તમને ખબર ને હું ભૂખ્યો નથી
તો હું છો તું?
માણસ. હાલો સ્કેનર નાખી દીધું, કોઈ બીહે નહીં. રેડી ભૈયા, હાલો ફટાફટ. સનડો ફનડો બધું પડ્યું હોય અહીંયા.
હા ભણા ઓલા પણ
આવો લ્યો ફટાફટ ભાઈ, હું વાટર કે તમે કહો પાછા એકલા એકલા કિલ કરી હતી.
ના ના ફાઇટ લઈ લે ભાઈ, એમ નહીં કેવી ફાટણિયા ભોસડીના
એવું મન નો ભાવે એકલા એકલા કિલ કરવાનું, એમાં નામ ચડી જાય બે.
શોધીના.
તરત એકલા એકલા કિલ કરવા માંડ્યો.
તું સો દેવો લોડા પહેલેથી
ગ્લોર પડે અહીંયા
બેટી જા,
બાધો માંડ હું આવી ગયો હવે.
આવી ગયા.
હા બાધો માંડ
બીજાને કવર લઈ લો, અગર ભોસડીના ગાયણમાં ગોળી મારી છે સુધે કોઈ આરસો નો કરી એ તો ઉતારો નહીં પડ્યો છે, મેં જ પડ્યો છે એ અત્યારે આ મેં હું એ માદર
સનેડો કેને ઉતાર્યો? ના ના કહું છું લંડ સનેડો છે હું કરી દેવું.
આ રસ કરે ભડવા.
ક્યાં છે?
આ જોજે મારો રે,
ઓલા ભાઈ બધા માર્યો છે નીચે ભણાય જલ્દી.
આ નો પડ્યો નો પડ્યો,
હું દાઈ ગયો ભોસડી ના આઈ જા ભણા.
મારી ગાયણ મરાઈ ગઈ.
એ ઓલા છે ઓલા ભાઈ બંધ મર્યા ઈ છે.
એલા યાર કોઈ બે ભામાં ભણ્યો ભોસડીના બે ભાવ સોદીના બાયલા છે, સોદીના
મારી ગાંડ મરાઈ ગઈ. મારે રીવાય કરો
સોદીના બે બાયલા છે.
આ
અટો હું થોડો હું
શેક છે
ઓલા ભાઈ બંધ ઓલા માર્યા થાક ને ઈ ભાઈ બંધ ઈ છે.
તાગો હતો.
હાલ મેળ આવી ગયો. લે મને રેવા કીધા ભોસડીના બે માં એક નો કરતો. આ કોક સોદીનો આવે નહીં ટાઈમમાં મેં કીધા ટાઈમમાં ભાઈ આ કેટલી વાર રિવાય કરશે તમે સોદીનો હારે નહીં રહ્યો તો બુજા કિલો મારી મોરથી સોદીનો ઝાડ બરાબર.
ગાઈડમાં છે તને ભોસડીને કીધું ના કોણ જવાનું કીધું શોધીને
ઠીકા ઠીકા પટ્ટી સોદીના હાથ સરેકી કરે ભોસડીના ભડવા.
તારી મશીના ખાલે. મેં તને કીધું શોધીને જવાનું. ન્યા વયો ન્યા વયો સાનો મનો રે લોડ ન્યા ન જવું ભોસડી
તે એમ એનો કીધું નહીં જાતો એમ ત્યાં જવું ચાલો ફાટણિયા હાલ હાલ ત્યાં જવું હાલો.
ના જવાનું હાલો, ના જવાનું હોય, ના જવાનું હોય, ના
ભણા ગાઈડ ફાટી જાવ ફાડા પછી
મારો લોડો.
બીવે ઈ બાયલા કેવા થયું ભાઈ.
મેં મેં ગોળી એક ગોળી ફાયર નોત કરી. મેં હું તમે રિવાય કરવા મરી ગયો તો તમને
તે કાળિયાનું કેમ રીવા કરે? મને મને રીવા કરવા જાન ને મને
તને મોઢામાં દઈ દઉં શોધીને રે હમણાં ઘડી ભોસડીને રીવાય થવું લોડાને.
એ ભાળી ગયો
મરી જાવ.
હા ભોસડીને
મને. આ કોણ મરી ગયો?
બોલો ભાઈ બેન,
ઓલો ભાઈ બન ગયો. અરે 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 ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ
ટ્રીટમેન્ટ મૂકી દીધી
માર માર માર. ક્યાં સોલે એની મને ઘાલનાર તો પથ્થરની માથે બેઠો એની મોનો ભડવો મારું. જાઉં છો ડોડા પા માથે ડોડા હાલ બે મીશા છે
તમને કહું છું ત્યાં જાવમાં એમ
નહીં.
તો નહીં ભેગો થાય તો હું જાઉં ઉપર. હાલ તું ખબર દે, ખાલી ખબર તો દે.
હા હા
જો પથ્થરની માથે રો મારો
ડાઉન.
ડાઉન છે ને, બીજો કોઈ છે ન્યા?
હા એ નથી ખબર.
હાલું ખદડા ખદા હેદે ઉતરી હો.
હાલો કોઈ નથી.
ભણવા
આ લાભ આ વાટે હતો કે કોક ઉતરે ને તો કિલ લઈ લો,
હા
તે મેં એને લઈ લીધો. રેડી?
ઠીક, લઈ લીધો, આખો લઈ લીધો, આખો લઈ લીધો ને
એટલે બંદાને મારી લીધો એમ. ટોકન કેટલા બધા ભાઈ?
મેં
બસો.
લે ઓલા રિવાય કરવાનો, એટલે આપણને ત્રણ વાર રિવાય કર્યા, બદલો સુકાવવો પડશે ભાઈ.
હા રીવાય તો બને હો ભાઈ.
બે પિચકારી પગ ભોસડીના રિવાય કરવા જવાનો બંદો નહીં થાય કોઈ લોડા.
મારી પાસે નિશા નથી.
સોદીનો સ્વાર્થી માણસ છે
હમણાં મને મરી જો જો હમણાં મને મરે ઈ જોવો
ઈ છે
ભાઈ.
ને તમે,
જાના ગાયન મરામણા આવે મને મીવી. અરે એને કે શાંતિ રાખ ભાઈ, રિવાય થાય છે. ઉલ ઉલ નહીં કરવાનું. અમે ઉલ્યા હતા લાલે ઉડરા એક જ ગોળી બરોબર છે. હવે કયો આવે ભોસડીનો?
પણ મેડી માને કે દાય દા હમણાં
મને કોઈની બીક નહીં.
બધા અહીંયા ઉપર જાય અહીંથી ભોસડીનો કોઈ લોડા ગાડી ક્યાં ખાલે આવડતી નહીં, અંદર ગાડી નાખતા હતી.
કોને કે હે
હું પી ગયો છું એકલો એકલો બોલું.
ભણવા શાંતિ રાખવાની, બોલતા પેલા વિચાર કરો ને હું બોલો તને ભાન છે ભણવા.
એ મામા એમ ટેન આપો ને યાર, હું એમ ટેન લેવા ઓલું ગેમ બળ કરતો હતો, એમ ટેન વહી
કોકને ઓલી લેવી હતી. લાલ એવું
મારા મસ્ત છે એમ ટેન
લાલ એવું ન્યા કોઈ બંદો અંદર કરશે, તૈયાર રહીજો.
મારી પાસે મસ્ત હું એમ ટેન કઈ વાપરું.
એ દાય આવો
દવરાઈ દીધા લ્યો. હેઠે છે બંદો. એ ગ્લુ તો નાખો કોક આવીને યાર હેઠે
સાઈ જલ્દી સાને ભણવા એ પાછળ
કવરમાં શું બેન ચોદ.
અત્યારે ભોસડીના દેખાય છે, મેણી મારું એ દેખાય છે.
મામા આવો તો ગ્લુ નાખ દો, પાછળ ગ્લુ નાખ દો, પાછળ કે અહીંયા બ ધીરે કર દો.
શેના ભણવા ભણા
બાજુમાં બેહવા વાળા ખદડા હે
સયંતા ભણવા શેના ભણવા?
લાલ એવું પાછું ઓલે પગથિયા આવશે, અંદરથી આવશે, અંદર જ આવશે, અંદર જ આવશે.
એક બંદો, એક બંદો છે, બંદો છે, બંદો છે.
જો લાલ એવું એટલે મત કહું. જો ઓલે ઓલે ઘર આ બાજુ છે, હામો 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 હામો
ભાઈ જો મારે કઈ છે નહીં ભણવા.
ભોસડીના બાદ રે ફાટણિયા સુધીને બધું જો બ્લડ ફૂલ હતું, બાંધવાનું આવ્યો, સિંગલ બંદો હતો. દોડે રીવે કરી લે હવે હેઠે મને કરજે નામ જાને કોઈ નથી ન્યા.
ક્યાં બંદો ક્યાં છે એક બંદો
બંદો હે.
તું પેલા રીવે કરી દે, ભાગી જાય. મારે નામ જો રીવે કરજે, મને રીવે કરે. હું મરી ગયો ને તે હવે એ બાથવા ગયો ને મરે ને ક્યાં લે મને સોદ મરી નો.
ગોદા નીકળવા ભાઈ. તો બંદા પાછળ આવ્યા
અરે યાર એક એક કરીને ગયા હો બધા. મારા પતિ આ ભોસડીના અરે તું લોડા રે ભૂલ કરે છો.
તારે આરે તોય ભોસડી ના લગભગ ભાણો ભાઈ સોદીના રીવા કરવાનો ગયો લડા તું તે ભોસડી ના એને પીકી ના સાને તે સોદીના જવાય ને હું તો ઓહનો રીવા કરી આવ્યો હેઠીથી.
પણ લડે મારે નતો હેઠે તોય એ બિચારો હેઠે હતો.
મારે કઈ બોલવું જ નહીં.
શોધે ને અહીંયા હેઠે રિવાય કરવા ગયો હતો ને બંદા મારતા હતા.
વાહ લોડો બંદા અમને નથી મળતા સોદીના.
તે બંદન મેં ડેમેજ આપ્યું ને ત્યારે તું કે રિવાય કરી ગયો ભડવા.
આને આ ભોસડીની ખોટી સોદીના તારી સટ્ટી માસો નથી રહ્યો લોડા.
કોણ આવે
હા મેરો ભોસડી બોટિયો છેલ્લી ક્વોલિટી
રસ કહી દો ને તાસુ વાપરે ઈ મેડી માં છે.
અહીંયા રસ કરાય એમ જ નહીં ભાઈ.
તો કટ્ટી હોય એટલે બહુ કટ્ટી ભાઈ બંને વેડી કેટલો ફ્રી રિવાય તે કેરેક્ટર થોડું મારી પાસે સેન્ટીનો છે.
જાને સુધી હેઠે જઈને ફ્રી રિવાય લઈ લે.
લઈને અવાય ને હોય સદીના લઈને અવાય ને તો
અને ગાયણ મારે ભાઈ ફ્રી રિવાય લઈ લે. ન્યા ગાયણ મારો તારી મહીના ખાલા મારા સુધી ને
ડેમેજ.
એ બધા આપસમાં બાંધે છે એટલે ઝાડા કરું.
રોડા સુધીના
આ તારી મશરો શોધ મારીના કાળિયા લોડા હટતીનો ને ફોશ મારીને હું તને એડ્યો એકે વાર
હાલે એડો હાલે.
બુજા કરી નાખે બોલ. એડ્યો ને એમાં મરી ગયો. હમણાં તું રે, હમણાં તું રે.
મારો આ મારો આ ભોસડીને તાર થાય કર લેજે, થાય કર લેજે જાને ભાઈ, થાય કર લેજે ભાઈ.
આ સાલો ગેમે સાળા કર્યા ને, આ પાછા ચાલુ ગેમ હમણાં હમણાં ખબર પડશે, હમણાં ખબર પડશે.
સોદીને ન્યા પી નાઇન્ટી મારે સોદીને ફટ ફટ કરતો ભોસડી ન્યા પી નાઇન્ટી અડી જતી ને કાલે
જેનામાં સ્ટાર્ટ નો હોય સ્ટાર્ટ બોલ, હમણાં ખબર પડશે ભાઈ બન.
ન્યા પી નાઇન્ટી અડી જશે સદીને શાંતિ રાખને ભાઈ તું
હમણાં બધી ખબર પડશે યાર. ગેમ શરૂ થવા દે કોઈ વાર.
આ આ આ આ આ
રમતા આવડે ને સોદીને ખત ખત કરતા દોડ્યા આવે જ્યાં મહિને ન્યા પી નાઇન્ટી મારવાનો થાય પાછો કે ઓલે બાતે એનો કે લાભ લઉં પાછો કે હું લાભ લઉં છું કે હું નથી હાથ હાથનો ડેમેજ આપતો હતી ભટીનો લાભ લેતો હતો.
તમારા ઘરે તમારા ઘરે એ હું અત્યારે જીવતો હોત મને રિવાય કરવાનો
સાંભળજો સાનો મનો રે સોદી નહીં રી રીવાય માર્યો ભણે એટલે ભોસડી ના એની ભીખ હતી લડાઈ ભીખ હતી એની હું તું
છેલ્લે જીવતું તો કોણ બધાને ખબર જ છે, પણ જીવતો તો ને. પણ તને હું કેમ ન કર્યો? મને જ રીવે કર્યો.
બોટલ માં દે લોખંડની.
લડા એ તને
તને હું કેમ ન કર્યો? મને જ રીવે કર્યો. એ તો કે
એમાં જો હું રિવાય નું તમને ન કરે ને તમને ગાયમાં કીડો હે ને તને કઠવા આવી જાત, મળવા આવી જાત.
ગાયનમાં કીડો બહુ પાછો રીવાય થઈ જવાનો. હા હા મને જ રીવાય કરવાનો, બીજા કાંઈ રીવાય નહીં કરવાનો.
કીડો આમ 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 થવા મળશે.
ઈ આ પી ગયા છે ગાઈસ બી,
એની મિનિરાન ભોસડીને
એટલે બહુ.
પી ગયેલા માણા હોય ને હંમેશા હાસુ જ બોલે.
હા, એનો મતલબ તું પી જશો ભોસડી ને શોધી ને હો.
હા હું હું ફૂલ થઈ ગયો.
હા હા રીવાય ન કરતો ભણાવો તો લડો પછી કેવો જોઈ સોધી હું બોલો પછી પછી પાછા એમ કે હું ઓલો છું હું એટલે ક્રિકેટમાં હું કપ્તાન કપ્તાન છો ભોસડીનો મારી મારી કપ્તાન સોધી ને કપ્તાન હે આમ ઘર ભેગો તને ભોસડીને
સક્કો છો તું સક્કો.
ડિસ્કનેક્ટ થઈ જાવ હોવ રીતે ઉતરો લોડો. મારા હારે કોઈ ઉતરતા નહીં ભોસડી નો. રેડી
વાંધો નહીં.
ક્યાં જવાનું છે?
ગેડ મરાવા જા શોધીને ક્યાં જવાનું?
આપણે ભણા મારે રહીએ એનો ગેંડ મારવા જાવ દે ભોસડી.
ગેડ મરાવા જાવ બે જણા, બે જણા હારે જઈયો, બે જણા હું.
એ તારા ભાઈ નથી કરવાની ભાઈ, એ અમે અમારે જોઈ લેવું, એ અમે અમારે જોઈ લેવું ભાઈ.
હા કરો તું કરા કરો ભોસડી નો. જયલાલ કોઈ એક હતો કે કે જયલાલ કોઈ તું કરો ન કરે, એને જયલાલો લઈ લેવો હતો. આજે કેવો છે એને જયલાલો લઈ લેવો છે.
તારે ગોદા નહીં ગણવાના, તારે તારે ગોદા નહીં ગણવાના.
આ બધાને જયલાલો બહુ ગમે. હું ખબર ગયેલો લાગતો હોય છે કે ખબર નથી પડતી, પણ એને બધા લઈ લેવો છે.
એ મને ખાલે ને કે ભોસડીના ઉતરવા દે લોડા.
જો એક ગાયન મરામણો મરી ગયો છે, એકને લેલ નહીં કરતા નહીં પડતી, અને બીજો ગાયન મરામણો જવું જવું કરી રહ્યો છે. જો રેડી શેખ સલીની લિસ્ટમાં બે શેખ સલી આવી ગઈ છે. માગ ભીખ ભોસડીના મારી મોરથી સાટીઓ માગ લે લે હું મારું.
ક્યાં તને કીધું સોધી રીવા હાલે હાલે રીવા લે
તમારે પેલા તો ન મેરો ને, એટલે તમારે મતી આવડે.
હાલે હાલે રીવા હાલે આવડે આવડે આયા દે.
તમારે પેલા ન મેરો ને પણ ભોસડીને તમારે જેમ ભીખ
જો હું જીવું હજી, જો હું
આ
તો નથી માગતા ભાઈ.
જીવું હજી, જો
આ આ માણસ જીવે દો
હે
હું જીવું હજી, જો
આ
નોક પડ્યો છે.
આ ઈ તો જીવું ને
જીવે છે ને
અમે વાંચી ગેડ કરીને નો પડ્યા રહી ગેમમાં ભાઈ.
તો હું જીવું ને તો હું જીવું ને કપ્તાન મારી મોડ છે.
શાંતિ ભાઈ. કપ્તાન કપ્તાન મરી ગયા.
શાંતિ ભાઈ. અમારે પેલા કોણ મેર્યું?
કપ્તાન કપ્તાન ની ગાંડ માટે મને એવું ખબર હું થોડોક ધ્યાન રાખો સદી ને ગઈ છો ભાગજા ભાઈ.
આપણે પેલા કોણ મેર્યું? ગેડ મરામણો બે બોટિયા જો એની પાછળ સ્કોડ લાગે કે
ભાઈ રિવાય કરી દે આમ જો.
ભીખો મગોના દી આવી ગયા.
દો નંબર કરી કરી દે ભાઈ, ભાડા તકલીફ કરેલા તમે દેવા કીધું હાલો.
એ બંદો આવ્યો. ઓય આ પગનો અવાજ, હું મારા કાકાનો અવાજ સુધી ને હમણાં ગાય તાળે બંધા એની મને લોંડે ગાલે જો અંદર સ્કેનર પર.
કાંઈ કોઈ નહીં થયું. હા, હવે આવ્યો સેન્ટીનો ભાગ જા તારી મનો ભોસડો
યુદ્ધ ક્ષેત્રમાં શહીદી વહોરી દેવાના છે બોથ ભાઈ. એને લાગે અહીંયા વન ટેપ મારી લો, હમણાં કોક આવે ને લે.
એમપી બોસ
હાલ તારી માનો ફડવો કર લે રીલોડ. હાઈટ પાડી દીધો, ખતમ. લે લોડા સાઈડમાંથી
પેલાનો બીજાનો કટ્ટો છે ઈ.
મેળી કીટ મારો મસ્ત. ઓલા ભાગી જાય હવે બી પાટી રહે તારે ક્યાં નવેળામાં ન જતા, ઓલો ગાઈડ પાડી નાખશે ભાઈ. દો દો શોર્ટ કી કર લે. એ લીધી એક સેકન્ડ. એ બે જણા આવ્યા. ઓલો કેરેક્ટર નાખી ટાઈમમાં મૂકી કોક સાઈડમાં મૂકે કોક હોય તો કોકો કોકો સાઈડમાં મૂકે.
માઇન્ડ વાળો લડો.
ક્યાં મૂક્યું? ઓલે રીવા કહી દીધો તો ઓલે
ઓલા પાછા ત્રણ થઈ ગયા.
રીવા કર્યો. ઓલે ઓલે કે એકાદો ગ્રેનેડ લઈને આવીને ગાઈડમાં ગ્રેનેડ ફોડ દે સુધીને.
તઈને હારે ગીરી જવાનું.
હાલો બોલો હડ્યું. ઓલો થોડીને આવ્યો તો ઊંધું ઘાલીને સીધો ટાઈમમાં ફટાક દને પડાઈ ગયો. ચાર થઈ ગયા ઓલે. આને હાસુ યુદ્ધ કહેવાય. એ પેલા ટાઈમમાં ફોડશે
એ ઓ રહી ગયો, પાળી ગયો એ ટાઈમ પર. હમણાં ફોન નાખવાનો.
ફાટી ફાટી એની બીવે હો, ટાઈમમાં ફોડતા બીવે.
ઓલા ગુ નાખી દીધી.
હવે અહીંથી ભાગશે તો ભાજો. હાલો ભાગો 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 ભાગો.
ભાગી જા, ભાગી જા, ભાગી જા.
લોન્ચ પર લોન્ચ પર લોન્ચ પર લોન્ચ પર.
લોચો લઈ લે, લોચો લઈ લે.
ઉડ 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 ઉડ. આને કેવા તેતરજી હવામાં કેમ છોટી ગયો? હવે તૈયારી તૈયારી છે ને કે એ લે
એટલે માં ચોદની ગાડી લઈ લે, ગાડી લઈ લે.
ગાડી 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 લેફ્ટમાં ગાડી પડે. ઓલા આવ્યા વાહે, ઓલા વાહે આવ્યા. લોન્ચર નાખ્યું ગયો. લાભ બીજા લઈ લીધો.
બીજા છે આ.
અર બિચારો અર
આ મને મારી ગયો તો જો આવો.
કેવા મર્યા શોધી.
હવે માઇન્ડ ઘણો આવી ગયો બિચારા કે રિવાય દાવાનો
અરે ગાડી પડી, ગાડી લઈ લીધી હોત તો હજી ભગાઈ જતો. ઓલા વાહે આવીને ગેન ફાડ નાખી.
ભેગું ન થયું.
ઓલા વાહે આવ્યા કારણ કે ઓલા દાજ હતી, એને માર્યો ને એમાં ભૂંડો માર્યો ને એમાં દાજ ચડી ગઈ.
સીટ પાણ કટ્ટા માર્યા તાર સદીનો મર્યો આ કર દે ભાઈ પૂછને
ત્યારે મર્યો તો ઓલો કે લોડો કે કે મેગઝીન ખાલી કરી તો ભોસડીનો મરતો નથી કે.
એ કે રીલોડ કરીને પાછા મરી ગયા ડબલ નો કટ્ટો.
મને એકલો કે નવેળામ લીધો અને મારી ગાયણ મરી ગઈ. મેં કીધું ઘડીક રે મારા ભાઈ બંધ આવે નહીં કે મફતમાં શોધી નાખું કે. ભાવતાલ તો કરી કે નહીં નહીં.
એટલે હું તો કઈક શબ્દ કઈક સારો હતો
હવે આ આઠ
ખબર હું કઈક લખતો હતો મને ફોન
ગેંડ એ હું નથી કેવું ભાઈ, એ અમારા શબ્દો અમારી પાસે રહે, તમારા શબ્દો તમારી પાસે રાખો ભાઈ.
ગેણ મરે ગેણ હું મરે ગેણ મરે હું મરાવ
હા જે તમને ફાવતું હોય તમે કરી શકો છો, મારી પરમિશન છે કલેજા. આજ સુધીના ચાર જણા આવે. તમારા બાપને તમે મને મોન્ટીભાઈ ઉતરતા ભળી જાય કોણ સુધીના મને
ફેન ફોલોઈંગ હશે.
એવું છે?
ગેર ગેર જર જા સદીને
તપકે તપકે બર છે.
કા ભાઈ બન કેમ રહ્યું?
ભાઈ બંધ કે તું ગાય મરે ભાઈ, હું મરાય
મારી નાખ્યો એટલે એક
એને જો બોટી હોય છે બીજા
એટલે દીધો. એ તાર ભાણો મરવાનો
ભોસડીના ત્રણ ત્રણ બંદા
ભોસડી
સુધીના વારા ફતી આવો ને લોડાવ ખબર પડે.
એ ખદડા હોય ડોડા વારા પછી થોડા તો સ્ક્વોડમાં થોડા રમે.
મારા પછી
વારા પછી આવું હોય સોલો નો રમે, સોલો ઓપ્શન છે જ તે.
સિંગલ સિંગલ નો રમે
તમને એટલી બધી ગેમમાં આવે છે, તમે એકલા જ આવતો હો. હા ઓલા ભાઈ બંને ખબર પડે મોન્ટી બહાર રહેવાય ઝાઝુ જીવો.
ઘણો જીવો
રીવાય કરો તમારે જવું પાછું.
તારા મામાને કે
ખરું ભણા તંત્ર એમાં તંત્ર ના જ ન
ગાયણ દે ને ક્યારે એમાં નાનો એમ કીધું આરસો નો છે કે નહીં ભોસડી નહીં. તમે હારા હારા ટોકન ટચ કરો પાંચસો પાંચસો વાળા.
કરો. હાલો ને
જાઓ અંગરમાં અંગર
અરે તું ગાયણ મરાવા જા ભાઈ, ક્યાં જા તું ને તારા મામા બે એકારે હમાણે વૈયા તો ગાયણ મરાવો ભાઈ બન.
શાંતિ રાખજો લાડો, તને પાન પડા બોજડી હું બોલે.
જયભાઈ તમે ડોડુના મામા થાવ બરાબર, તો તમે એકાબીજાનો લઈ કેમ નથી લેતા?
હા તો લઈ લેજો,
હે મારે કોઈ ભાણ જ નથી અને મારે કોઈ મામા નથી.
તો લઈ લેવાની યાર.
હું બની જાઉં ગમે એનો મામો. એટલે
હવે બી બે આવી ગયા લાગે આમાં તો
હા ભાઈ લોન્ચ પેડ લઉં છું ભોસડી દઉં ને કે
આવી જાય ભણા.
કીધું ને ચાર બંદા વચ્ચે ધક્કો ન મારી દેતા ભોસડી દઉં મરી જાય. લોન્ચ પેડ વાળા ભલું પૂછો શોધી ચાર બંદા વચ્ચે ધક્કો મારી દે એમ છે. આ વખતે વીએસએસ ગેપલા થાય ગાઈસ કાયદે ચાર. હવે તો કટ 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 કડકા કાઢી નાખું, કટ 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 કોપ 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 કોપ. આ લે લો કે આમ તો આ લઈને ઘા કીધું પેલા હોય અડે છે કે નહીં કોઈ.
હા એમ ફોર એવન પડી ભણા.
ટીક કરો આવું.
અરે તારી ગેણમાં ભરી દે તારું એમ ફોર ભાઈ ગાળ કોને દે છે એટલે તું તને ભાન છે મોન્ટીભાઈ કોણ છે તને ખબર છે?
શાંતિ રાખને ભણા. તને ભોસડીને મારે લોડો ઓળખો એને, મારે ઓળખો એને ચોદી નતું જે હોય ભોસડીને.
મોન્ટીભાઈ is brand ભાઈ. મોન્ટીભાઈ તને કરી જાવ તો તને ખબર ન રે, તારે ભીનું થઈ જાય નીચે,
અરે તું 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 માય જા ભાઈ, તું માય જા. ક્યાં જા
ભીનું થઈ જાય કાળિયા.
ક્યાં જા એમ કે પેલા ક્યાં જવાનું?
ક્યાં એમ પર ક્યાં પડ્યું એને મહી જવા દો ને
નહીં હું ક્યાંય નહીં જવાનું. એ લોડા એ લાલે ઓલા ભાઈબંધ ભાઈ એ દાય
હા એ ઊંટ છે ને આપડી ભણા. એટલે ગાયણી મારે તું તાર ભાઈ બંધ બે ભોસડીને.
આ ભાઈબંધ હું આવ્યું છું રે.
મામા રહો હું આવું છું.
રે હું આવું છું પાછો ભણા, ક્યાંય નથી થતો. ટોકન ટાસ કરતો
ઓલો બહુ ભાગ્યો, એના લોડા ના રે હું મારી રીતે દઉં, એમ નહીં મરે એની મનો ખાલનારો.
ગાયણ જશો તો મને જઈએ.
અર આ ટાયર તો લંડ જેવું લાગે. ઓલો મરતો જ નથી એની મનો ઘાલનારો કોક.
ગાડી આવી મામા
ક્યાં આવી
તમે જ જાઓ.
ગાડી આવે તો ભણા ગાયણ ન ફળ નાખ્યું કોકની.
અરે ભાઈ અરે ઓલે દઈ દીધું ઓલે.
રીવે બીવે નહીં કરું મને નોટ કરો.
સોરી એમ કે ભાઈ બંધ એમ કે ઓલો લઈ જા હાથમાં.
ભણા ઓલે ખાઈ લે, બે વખત મળી જાય. હાલો એ ભોજનો ગયો છે સદી.
હા લીધું મેં. હાલો આપણે પેલા આર્સેનલ ખોલી લઈએ પછી રિવાય કરશું.
બે વખત ખાધું. આપણે પાસે આમ તો ટોકન નથી ભણા.
મારી પાસે આઠસો ચારસો ચારસો વાળું કરી દે ઓલા પેલા.
એ ભાઈ બંને રીવે કીધું માય જવો ભલે મારો.
ઓલા પણ બાદ દે ભણા હેઠે ફેક્ટરી
એ પેલા બાદ આપણે પેલા આર્સેનલ ખોલશું.
હવે હવે માથે હાલો પેલા હાવ. આ ગેંડ પાડ નાખ્યા ભોસડીના બે તે.
જોઈ લો કોણ છે ભણા.
આ ખુલી ગયું. હાલો પાછા વાળો.
હા ફાટી રહી સોદીની બે બે સોદીને. એ ઓલો લોડો કઈ રીતે મારે છે?
એમાં એસવી ની પડી.
લઈ લે, આપણે જ ભણા.
મને તો આપણે
હા ધ્યાન
હા ટોલે દીધો.
જવું છે ભણા ભાઈ.
એ વાત વાંધે તે હોય છે ક્યાં રોડો ભાઈ ભાઈ કરો ટોકન તો ભાઈ બંને ઘરે રીવે કહી દેજો હું નહીં મરું. ગાંઠ ફાટી ગયો ખરેખર.
ઓ હું ફૂલ ડેમેજ ગાયન ફાડી નાખી મારી.
ફૂલ ડેમેજ છે ભણા.
હું કાબુ છું ભાઈ.
બાના ભણા કે નીચે પડવા
ગાડી લઈને વી આવો, મેં કઈ મિશન ને તમે વી આવો ગાડી લઈને.
ફાટણિયા જ મેર્યા સુધીના ગેંગમાં. અર એટલે ટોકન તો ઓલા રીવા કહી દેજો ખાલી ઓલે ને
કાંઈ છે નહીં ભાઈ.
ઈ લે મોટી ભાઈ નો લે.
શોધીને એક ચીપ નથી ને એટલે બહુ ખડે હો, બહુ એટલે બહુ ઘટે શોધીને.
ભણા ક્યાં છો?
હમ માસ ઇલેક્ટ્રિક માં હલવાઈ ગયો.
મરી ગયો એમ કહો ભણા.
આમાં નીચેથી ગાડીને રીવા કરવા જવું પડશે ઓલાને. ખાલી એક ચીપ ઘટે છે અગર ઘડકા ખોરે દે તમને. એના માદર છોદ
મારે પેલી તો વાળા ભાઈ બાપા
લા ગાડી ની પડી શોધીની.
આવું લેવા
ના ના ભાઈ બનો ભાગી જાય. કોઈ બંધો આવ્યો.
ફાટી છે
બે થઈ ગયા,
ભાઈ ભોજના.
બે થઈ ત્રણ થઈ ગયા.
ગન લઈને દોડે છે જી બંદો આવે પાછું ગોળી મારે તો હું ભલે હમણાં હમણાં જો
તું શીવે છો, તું શીવે છો ભાઈલા.
શાંતિ રાખવાની ભાઈ,
બંગડી ગોજ જા જઈને કે
હમણાં જો હમણાં હમણાં જો હમણાં જો
શાંતિ રાખે લોડા.
શોધીને પીસ કરા.
હમણાં જો હમણાં
તારા મામાને ક્યાં ભાન છે જો ભોસડીનો રીવે કરવા જગ્યાએ જો તને શોધું બનાવે
તારે ગોદા નીકળવા કહી દે ભાઈ,
આઈ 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 એ આ
ગણની પીસકારી શોધે.
કહી દે ભાઈ હું રીવાય.
એ આ એ આ ભાઈ એ આ
હા હું કહી દે રીવાય. સસા વાળો કરું ભણા.
હા
છસો તો ઓલરેડી હતા,
આઈ આ એ
તાર ક્યાં ખોટા ઘણા ભોજ કા ભોજ ના ભીખું માંગ્યું પડે ને સોદી ના માંગ્યું પડે ને ભીખું ભોજ ના
ચારસો વાળા બે કરી લે ફટાફટ. એટલે આ જલ્દી હલો ભાઈ જવું સારું કર્યું કહી દીધો લોડા કર હમણાં.
લોડા
આના પેડ મારી લે હું છૂટું.
તો પછી ના કાલે
મારે ત્યાં શોધીને અહીંયા જો વી પચીસ બંધ આવી જાય ઘરે. ખોટો થઈ ગયો ગાય મેરે રે. આ બે રમીને ભૂલ કરી ગયો હું.
આ તો આદિત્ય છે, આ ઓલો આદિત્ય પીઝો વાળો પીઝો.
આમાં બધું ખાઈ લો હાલે ફટાફટ આમાં મળે વસ્તુ લઈ લો ફટાફટ.
એ કોદાગીમાં ભાઈ અમને
સોદીના મારી ભીખ છે, સોદીના તારી જિંદગી લોડા
જિંદગી મારી. આ પીકની અંદર વહી હું બાદશાહ કાયમ કરું છું ત્યાં તમે આવો રેડે
ગેન મરે સોદીના. હવે અમે નહીં રીવાય નહીં કર્યું તારા બચ્ચા તું કાયમ કર સોદીના આમાં નહીં કર્યું.
જલ્દી આવો. આ ભાઈ જેવું ગેપ લે તમે કે જોયું નહીં આવી જાઓ.
જોયો હમણાં મરી ગયો સોદીના
એ તો ચાર બંદા થઈ ગયા. કહું બોટી આવે એટલું હાથે કરીને જીવ દે દો જિલ્લા.
અને ભોસડીના મોટી એ કે તું સોદીના લગા
ઈ હું થોડો યાર હું બોટી આવે એટલે રમવા દો. એ બંદા છે હો, મજા આવશે ખરેખર હો. આવી આવો પછી ક્યાં ચાલે કિલ કરી ગયો એક લાખ યાર.
ના અમાર મજા નથી લે ભાઈ. વાંધો નહીં ગઈ ફળથી દા જા
એકને દઈ દીધો.
બે ભણા બે નકર મરશે ભોસડી.
જલ્દી આવો.
બે ભણા નકર યાર લઈ જા કોક મારો.
આઠ નો છે મારી પાસે, મજા આવી જાય.
તમારી પાસે છે સ્વતંત્ર વેચ ભાઈ.
આ ઉતરાઈ ગયું.
લા ભસડી
હા ભણા હું ખેલ સોદા હાજરી છે.
પી ગયો લાગે તાર ભાણો.
ભાણો સંસ્કાર રહ્યો લોડા હોપરી નહીં થતો કોઈ.
સિંગલ બંધો, જલ્દી આવો.
મિલી જા મિલી જા.
આવી ગયા?
બે ને તું ત્રણ ને મારી લેતો તું
એ લે,
યે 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 યે.
આ તન્યા છો. ઓય ઢગલો, જલ્દી.
સ્કોડ ભણા ભાગવા ઉતરવાનો નતો ભણા.
બે છે ખાલી.
હું ભાગું છું ભણા.
એ પાછળથી મને ખાલે
એ મામા આવું કેમ
મેં તને કીધું સ્કોડ માય જો રિવાય ભોસડીના માર ભાગ લોડા ભાગ
રિવાય થઈ જાય, રિવાય થઈ જાય. બાંધવા વેલા નો આવ્યા, શોધી ના વેલા આવવાનું તો ઝેલા બાંધવા. એ કામ
ભાગ ભોસડી
મને ફેક્ટરીમાં રિવાય કરી દે, મને ફેક્ટરીમાં રિવાય કરી દે.
કર, માર્શલ એકવીસ બાજુ હોય જા, ટોકન છે.
આને આનું આનું ભલું મને રિવાય કરી દો.
કરો રિવાય ભણા.
ના મામે એનું કરજો. ફેક્ટરીમાં છે હશે ટોકન, જા. જોરી આ તે હું ટોકન હો બાકી જો ડાબી બાજુ રહ્યા,
મારે સાળ છે ને રિવાય કરી ભાઈ.
મને નોંધ કર્યો એની પાસે સાતસો ટોકન હતા ને હમણાં પહેલી વખત હું મેરો ને ત્યારે મને નોંધ કર્યો.
ડાબી બાજુ ટોકન હતા ભાઈ.
મને ખબર ને ભણા આપણા
શોપ પાસે ગયો તો તો લડાવું.
મારે કે ગાડ દેવા જાય હમણાં ભૂંડી ભ.
જો આ બાજુ છે ફેક્ટરી અંદર ટોકન છે ને ઓલી બાજુ ટોકન છે. ઓલી બાજુ જા, બે થઈ જાવ, શાંતિ રાખે.
પેલા મને રિવાય કરી દો, પેલા મને રિવાય. નહીં નહીં પેલા નીકળી જાય નીકળી જાય નીકળી જાય નીકળી જાય.
જોરી સામે કાઢે ઓલી બાજુ. હા જાવ જાવ એટલે લોડા જવા દે ને.
શાંતિ ભોસડી રિવાય થતો નથી.
જો હલવાડી દીધી, હવે ઉતરી જા.
હું ટ્રેક્ટર હું ટ્રેક્ટર નો ડ્રાઈવર, મને ખબર હોય નીકળી જાય.
જો આ ઓલી બાજુ છે દુજ્જા ઓલું કન્ટેનર ન્યા ટોકન છે.
શાંતિ રિસ્પેક્ટ થી વાત કરો ને તો લડા રિવાય થાય નકર નહીં થાય.
હાલો મેળ આવી ગયો છે.
પેલા મેં રિવાય કરી દો, પેલા કરજો.
ભોસડી ના થોડુંક બોલ તો હરખાય તો અવાજ તો આવે મારા પર. હાલો બે રીવા થઈ જાય.
સહી ભાઈ મને રિવાય કરો એમ કે ભોસડીના રિવાય
હા જય ભાઈ રીવા કરે ભાઈ, મને મોટો છે મારા ભાઈ તો કેવો જ પડે ને યાર.
મોદીના
મર્યાદાથી બહારનું કોઈ દે જોયે નહીં જાય નહીં હો, એટલે સમજી લેજે તું ભાઈ.
ચલો લઈ લો રિવાય નહીં કે ન કરતા બરોબર.
સમજો નામ જો રીવા કરીએ ભાઈ બન, નામ જો નો ભાઈ.
ચલો લઈ લઈ હાલ
હા પીકમાં લે ભણા પાછો હાલ.
માર નતા ભાઈ મારી ફાટે ભાઈ.
અરે ફાટણિયા લે લે
હું ડ્રોપ ચાર્જ કરીને પડ્યો પડ્યો ભલા મરી જાઉં
તો અમુક નો મરી યાર. આઠસો નો ટિકિટ લેતા હું છે બે કદી.
ગાઈડમાં છે આજનો ટીકી
આ ડ્રોપે મરવાનો આ તારો ભાણો ભોશ મરીનો.
તો હું ક્યાં તમને હામ દઉં તમે અહીંયા આવો એમ.
Capturing the defense airdrop.
મારી ગયો ભોસડીનો ક્યાંથી મરી ગયો? એ મશીનો ખાનારો
ભાણાથી ભાગી દે દિલ્હી મરી જાવ બે લોડા એ ક્યાં હલવડ્યા
ભાગો ભાગો.
એક જ બંધો હતો, એક જ બંધો હતો હેઠે, એક જ બંધો છે પૂરા
આ ડ્રોપ તો પણ જાવું કેમ ને જો નહીં ને તાર ભાણા ક્યાં નું જવાય?
સાના ભોસડીના પણ હારો જાવ બે
Defense
ગ્રોઝા લઈ ગયો ભોસડીનો.
છસો નો વેચ લે
આ લોન્ચર લોન્ચ પડે છે મારી ભાઈ હાલ જો આવ્યો.
ભાઈ. આમ ભાગો ભોસડીનો ચાર છે
મેં રિવાય કરીને લોન્ચ ના
એટલે પાછળથી મરી ગયો એડબ્લ્યુ
કાર નાઇન્ટી એટ છે સજે એડબ્લ્યુ ને ભોજને
ત્રીજાની હો પણ જો એની સ્કોડ હતી. કેવો હેડ મારો તો ભાઈ ગાય ફાડી નાખી હતી શોધીને.
હે
હા ના રેમા કેવાય
મેં ગ્રોઝા દઈ દીધો ને તો હું શારે મારી નાખે.
તો
હોય છે. તમે પી ગયા, તમને ખબર નથી કેમ રમાય લોડા. આમ માય રમાતું છે.
ત્રણ વખત રિવાય કર્યો લોડા તને ભોસડીને ભૂલી ગયો પીપીના.
પણ તારે પાછું ગાડી લઈને આપ્યા વૈયા ભાઈ ને ત્યાં શું કરતો હતો તું? પાછો કે એક બંદો છે, આખી સ્કોડ આવી નથી.
ગાડી સજીને હલવાઈ ગઈ હતી, ગાડી હલવાઈ ગઈ હતી આપણે જોઈ મને.
મેં કીધું સાહેબે કીધું એને હાલો મહિને નહીં ગયો કે નોક કે આમ ત્રણ જણા દોડીને આવે. આ લોડો ખુલ્લા મારતો હતો. આ તારા ભાણામાં ખબર પડે શોધીને હેડ મારી કે લોડો મીરી ગયો.
આને કયો શાંતિ ના હું બોટલ મારી લે.
ક્યાં વાંધો ને કાંઈ, આજે બહુ મજા આવી. ઠીક ઠીક.
જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો. અને મારી તબિયત પણ થોડાક દિવસથી બરાબર નથી, નબળા દી શરૂ થઈ જશે, એટલે જોઈએ કેટલાક દી હાલે છે. અને બને રહો ચેનલની અંદર. ઢીલાવ.